નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અસામાજિક તત્વોએ ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહેવા કાર્યવાહી કરતી અમરેલી જિલ્લા પોલીસ. સમગ્ર વિગતની વાત કરીએ તો અસામાજિક પ્રવૃત્તિમાં સંડોવાયેલ અને પાસા તડીપારની સજા ભોગવેલ 130 ઈસમોને ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહેવા કાર્યવાહી કરતી Amreli jila police. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનાઓ દ્વારા ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય, લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તથા સ્થાનિક પોલીસ અને વહીવટીતંત્રના માધ્યમથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ પગલાં લેવા બાબતે હાલ ઝુંબેશ ચાલુ છે. જે અન્વયે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતનાઓએ શું પ્રતિક્રિયા આપી, જુઓ.
Amreli jila police તરફથી હાલમાં જે રાજ્ય સરકાર તરફથી અસામાજિક તત્વો વિરુદ્ધ ઝુંબેશ ચાલી રહી છે, તે ઝુંબેશના અનુસંધાનમાં જિલ્લામાં છેલ્લા 5 વર્ષમાં જે ઇસમો ઉપર પાસા થયેલ છે, તડીપારના ગુનામાં તડીપાર થયેલ છે, દારૂના ગુનામાં સંડોવાયેલ છે, મિલકત વિરુદ્ધની ગુનામાં સંડોવાયેલ છે, વ્યાજખોરીના ગુનામાં સંડોવાયેલ છે અથવા એને સિવાય અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ છે, એ લોકોને એક સમજ આપવા સારું આજરોજ જિલ્લા પોલીસ તરફથી આશરે 125થી 30 લોકોને અહીંયા જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં બોલાવવામાં આવ્યા હતા. આ લોકો સાથે આજે અમે મારા સાથી ડીવાયએસપી સાથે, સાથી થાના અધિકારી સાથે આ લોકોને એક સમજ આપવાનો એક પ્રયાસ કરેલ છે કે જિલ્લાના જે કુલ 175 200 લોકો છે, એના લીધે સમગ્ર જિલ્લા વિસ્તાર છે એમાં કોઈ પણ પ્રકારની શાંતિ ડિસ્ટર્બ નહીં થાય. અને અગર એ વસ્તુ બને તો હાલ સમગ્ર રાજ્યમાં અને અમરેલી જિલ્લામાં જે અલગ અલગ કામગીરી કરવામાં આવે છે, જે અસામાજિક તત્વો છે એમના વિરુદ્ધમાં પોલીસની જે દંડ વિધાનમાં કાર્યવાહી છે તે મુજબ તો કાર્યવાહી કરવામાં જ આવે છે, પણ તે સિવાય પ્રશાસનના જે બીજા અંગ છે, મહેસૂલ રાહે કોઈને દબાણ હોય દબાણ કાઢવાનું, વીજ બોર્ડ છે એના થકી કોઈનું ખોટું વીજળીનું કનેક્શન હોય, પેમેન્ટ કરવાનું બાકી હોય તો એ કનેક્શન તોડવાનું, નળ પાણીનું કનેક્શન તોડવાનું, ફોરેસ્ટ ખાતા હોય અથવા અન્ય કોઈ ખાતા હોય, વાહન વ્યવહાર વિભાગ હોય, એના વાહનો હોય, એ વસ્તુમાં પણ એ બાબતે પણ જિલ્લા પોલીસ તરફથી એક સક્રિય કામગીરી કરવામાં આવશે. તે બાબતની આ લોકોને સમજ આપવામાં આવેલ છે. સાથે સાથે આ લોકો સાથે ચર્ચા કરતાં આ લોકોના ભૂતકાળના જે ગુના છે, એ લોકોની ગુના પછીનું શું વર્તન રહ્યો, અમુક લોકો જે ભૂતકાળના ગુના છે ત્યારબાદ શું બોધ લીધો, કેવી રીતે એ સુધર્યા છે, હાલ શું પ્રવૃત્તિ કરી રહ્યા છે, બીજા એના સાથી મિત્રો શું કરી રહ્યા છે, તે બાબતમાં પણ અમે લોકોએ એને એના પાસેથી સમજાવી લીધું. સાથે સાથે અમુક લોકો સાથે ચર્ચા કરતાં એવું પણ જાણવા મળ્યું છે કે આવી પ્રવૃત્તિમાં એ પોતે એવું જણાવે છે કે કોઈ દિવસે ના પડાય, જેનાથી પૂરું એની પોતાનું જીવન અને પોતાનું કુટુંબ, ફેમિલી જે છે એ ડિસ્ટર્બ થાય છે. તો જેથી કરીને આજે જિલ્લા પોલીસ તરફથી એક સારું એવું એક પહેલ કરવામાં આવેલ છે કે જેના થકી અમે તમામ ગુનેગારોને, ભૂતકાળના ગુનેગારોને જે આમાંથી સુધરેલ છે અથવા હાલ જે ક્રિયાશીલ છે એ લોકોને એક સમજ, સૂચના, વોર્નિંગ આપેલ છે કે ભાઈ, આવી પ્રકારની પ્રવૃત્તિમાં તમે ભવિષ્યમાં રહેશો તો તે બાબતે તમારા વિરુદ્ધ હજી આગળ જઈને કડકમાં કડક પોલીસ તરફથી અને અન્ય ડિપાર્ટમેન્ટના સહયોગથી પગલાં ભરવામાં આવશે.